તો dwarka જિલ્લામાં મેઘરાજાની ધડબડાટી, વરસાદી માહોલ જામતા દરિયામાં કરંટ જોવા મળ્યો. ગોમતી ઘાટના વોકવે પર દરિયાના પાણી વહેતા થયા છે. લોકોની અવરજવર બંધ કરવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લોકોને દરિયા કિનારે ન જવા માટે પોલીસે અપીલ કરી છે. તો dwarka માં સતત વરસાદી માહોલ છે અને આ બધાની વચ્ચે gomti ghat છે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સંવાદદાતા જયદીપ અમારી સાથે જોડાઈ ગયા છે. જયદીપ, કેવો વરસાદ છે dwarka માં? gomti ghat છે તે બંધ કરવામાં આવ્યો છે હાલ લોકો માટે.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં છે તે ઓરેન્જ એલર્ટના પગલે છે તે dwarka માં પણ છે તે વરસાદી માહોલ છે તે જોવા મળ્યો હતો. dwarka ના દરિયામાં પણ છે તે કરંટ જોવા મળ્યો હતો. dwarka ના gomti ghat પરના જે વોકવે એરિયા છે ત્યાં પણ છે તે દરિયાના મોજાના જે પાણી છે તે પણ છે તે વહેતા થયા હતા અને વરસાદી સિસ્ટમ સક્રિય થતાની કારણે છે તે dwarka ના દરિયામાં પણ છે તે કરંટ જોવા મળી રહ્યો છે અને આઠ થી દસ જેટલા દસ ફૂટ જેટલા મોજા છે તે પણ છે તે ઉછળી રહ્યા છે. લોકોને દરિયાકાંઠેના વિસ્તારમાં ન જવા પર છે તે પોલીસ તંત્ર દ્વારા છે તે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર જયદીપ સમગ્ર વિગત બદલ.